Sanjeli તાલુકાના ગસલી કોળી ફળિયાથી વળવાઈ ફળિયા તરફ જવાનો 3 કિલોમીટરનો નવીન માર્ગ પ્રથમ વરસાદે ઠેર ઠેર તિરાડો પડી જતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલી જવા પામી છે. સંજેલી લીંબડીને મુખ્ય રસ્તોને આ જોડતો રસ્તો છે જે તૂટી જવા પામ્યો છે. 2 મહિનામાં જ આ નવીન રસ્તો બેસી જતા તેમજ રોડ વચ્ચે તિરાડો પડી જતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું મટીરિયલ વાપરતા પ્રથમ વરસાદમાં જ આ રસ્તો ધોવાઈ જતા ઠેર ઠેર તિરાડો પડી જવા પામી છે. કોન્ટ્રાક્ટર દ્વારા ભોપાળું ઢાંકવા માટે જેસીબી લાવી કાચો માલ પાથરવામાં આવી રહ્યો છે, તે કેટલા અંશે યોગ્ય છે? ગ્રામજનો તથા સ્થાનિકોની ધારદાર રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર દ્વારા આ તાત્કાલિક આ નવીન રસ્તાનું સ્થળ તપાસ કરી ફરીથી સારી ગુણવત્તાવાળો મટીરિયલ વાપરી નવીન રસ્તો બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે સંજેલી તાલુકામાં ઠેર ઠેર પ્રથમ વરસાદે અનેક જગ્યાએ ડીપ નાળા ધોવાઈ જવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જાણે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનો મટીરિયલ વાપર્યો હોય તેવા રાફડો ફાટી નીકળ્યો છે. લાખો કરોડોની ગ્રાન્ટો આ વિસ્તારમાં ફાળવવામાં આવી છે, પરંતુ કોન્ટ્રાક્ટરો નબળી અને હલકી કક્ષાનું મટીરિયલ વાપરી જેમ તેમ આ રસ્તાઓ બનાવી રહ્યા છે, જેના કારણે સરકારના રૂપિયાની પણ ચોરી થઈ રહી છે.
મારું નામ વિપુલ ચારેલ છે. સંજેલીથી લીંબડી જતો આ ગસલી કોળી ફળિયા રસ્તો જે હાલ 2 મહિના થયા બન્યો છે અને તેનું ખાતમુહૂર્ત લગભગ 2થી 3 વાર થયું છે. તે રસ્તો અત્યારે બન્યો છે તે 2થી 3 મહિનામાં તો જે તૂટી ગયો છે. ની જેવો વરસાદ પડ્યો અને આ તૂટી ગયો છે. તમે જોઈ રહી છો ખાડા અને ટેકરા એવું બધું, અને અત્યારે જેસીબી કરીને સરખું કરાવે છે. બસ એવું જ, આ કોન્ટ્રાક્ટર અને લોકોની બધી મિલી ભગતના કારણે આ જેવો તેવો માલ વાપરીને રસ્તો જ્યાં ત્યાં બનાવી દીધો છે અને અત્યારે આ ની જેવો વરસાદમાં રસ્તો તૂટી ગયો છે. બસ જે તે રસ્તો ફરીથી નવો બને અને યોગ્ય ક્વોલિટીનો માલ વાપરે એવી જ અમારી માંગણી છે.
મારું નામ સુરેશ વળવાઈ. આ રસ્તો 2 મહિના પહેલાં બન્યો હતો અને સંજેલી મુખ્ય લીંબડી સુધી રસ્તો જાય છે, તે રસ્તાથી અહીંયા વળવાઈ ફળિયા સુધીનો રસ્તો લીધો છે. 2.5 કિલોમીટર જેટલો રસ્તો છે અને આ રસ્તો હલકી ગુણવત્તાના કારણે આ રસ્તો વચ્ચેથી ફાટ્યો છે અને તૂટી ગયો છે. તો આ અત્યારે જે માલ નાખ્યો છે એ બિલકુલ કાદવ કીચડ જેવો માલ નાખ્યો છે અને આની તપાસ થાય એવી અમારી માંગ છે. આ વળવાઈ ફળિયા સુધીનો રસ્તો છે.
મારું નામ બારિયા વસંતકુમાર. ગસલી કોળી ફળિયાથી વળવાળ ફળિયા સુધી જતો રોડ એકદમ નીચલી કક્ષાનો માલ વાપરીને જે બનાવવામાં આવ્યો તે પ્રથમ વરસાદની અંદર ખાડા પડી ગયા છે, અડધો ધોવાઈ ગયો છે, જમીન રોડ ઉપર તિરાડો પડી ગઈ છે અને ગયો છે, તેના લીધે લોકોને જવામાં હાલાકી થાય છે. જે રસ્તો નદી પરથી જાય છે ત્યાં સેફ્ટી માટેની પણ જરૂર છે, પરંતુ ત્યાં સેફ્ટી પણ કરવામાં આવી નથી. તેના લીધે કદાચ કોઈક વાહન ચાલક નીચે પણ જઈ શકે. જે રીતે આ રોડ બનાવ્યો છે તે લગભગ એવું લાગી રહ્યું છે કે નીચલી કક્ષાનો માલ વાપરીને બનાવ્યો છે. તે પ્રથમ વરસાદમાં જ આ પૂરેપૂરો રોડ ધોવાઈ ગયો છે, તેથી કોન્ટ્રાક્ટરની પોલ ખુલી હોય તેવું લાગે છે. અમારી માંગ એવી છે કે આ રસ્તો ફરીથી સારો અને યોગ્ય નવો બને તેવી અમારી માંગ છે. મારું નામ બારિયા વસંતકુમાર છે.
અમારે ગસલી ગામમાં પ્રધાનમંત્રી રસ્તો નવો કરવામાં આવ્યો હતો, પણ એમાં એવું થયું કે રસ્તો વ્યવસ્થિત બન્યો, બધું ઓકે થયું, પણ પરંતુ આ વરસાદના કારણે અમારા રસ્તો એવો બધો બન્યો કે તિરાડો પડીને બધો ભંગાર થઈ ગયો. અને આ લોકોએ હમણાં રિપેર કરી રહ્યા છતાં હજુ અમારા રસ્તાનું કામગીરી પૂરી નથી થયેલી. અને એના માટે અમે કંઈક વ્યવસ્થિત બને અને અમારો પ્રધાનમંત્રી રસ્તો 5 વર્ષ સુધી કે 10 વર્ષ સુધી પણ વ્યવસ્થિત ચાલે, અમે એવું કરવા માંગીએ છીએ. અમારી માંગ એવી છે કે અમારા ગ્રામજનોને બધાની અમારી એકતા એવી છે એમ, કેમ કે અત્યારે બહુ ભંગાણ થયું છે. અત્યારે ભલે કોન્ટ્રાક્ટર આવે કે નહીં આવે, પણ મતલબ આ રસ્તાનું જે બેકારી બે થઈ ગઈ અને જોવું હોય તો જોઈ શકો છો તમે આપ સરકારને. મારું એવું કહેવું છે. રમણભાઈ જોખનાભાઈ.